અને હવે આગળ વાત કરીએ ગુજરાતની ઠંડીની, તો ગુજરાતમાં ઠંડીનો માહોલ જામ્યો છે. અગિયાર ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર થયું છે, ત્યારે અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કંડલા પર નજર કરીએ તો કંડલા તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે પાટનગર ગાંધીનગરમાં તાપમાન તેર ડિગ્રીએ પહોંચ્યું છે. ડીસામાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે વડોદરામાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. કેશોદમાં ચૌદ પોઈન્ટ પાંચ, રાજકોટમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે ભુજમાં તેર પોઈન્ટ નવ ડિગ્રીએ તાપમાન પહોંચી ગયું છે. અન્ય શહેરો પર પણ જો નજર કરવામાં આવે, વાત અમરેલીની કરીએ, અમરેલીમાં પણ સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠંડીથી બચવા લોકો હાલ કસરત કરતા પણ નજરે પડી રહ્યા છે.
अगले पाँच सात दिन में पूरे गुजरात स्टेट में ड्राई वेदर रहने का संभावना है, ज़्यादा संभावना नहीं है बारिश होने के लिए। और टेम्परेचर देखा जाए तो अगले चार दिन में मोस्टली नो लार्ज चेंज रहेगा, जैसे अभी टेम्परेचर चल रहा है ऐसे ही चलेगा और चार दिन का बाद दो तीन डिग्री तक बढ़ सकता है। अहमदाबाद गांधीनगर में भी ज़्यादा चेंजेस होने का संभावना नहीं है। अहमदाबाद में पंद्रह पॉइंट पाँच डिग्री सेल्सियस रिपोर्ट हुआ है और गांधीनगर में तेरह डिग्री सेल्सियस रिपोर्ट हुआ है। नलिया में ग्यारह पॉइंट दो डिग्री सेल्सियस रिपोर्ट हुआ है।
રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી સતત ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. આજે પણ અમદાવાદની અંદર ઠંડા પવન સાથે ઠંડીમાં વધારો છે. અમદાવાદની અંદર ઠંડો શીત લહેર છે તે કહી શકાય કે અત્યારે જોવા મળી રહ્યો છે. ઠંડા પવનની સાથે ઠંડીમાં વધારો પણ થયો છે. જો વાત કરવામાં આવે તો રાજ્યનું સૌથી ઠંડુ શહેર નલિયા આજે છે, કારણ કે અગિયાર પોઈન્ટ બે ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. તે ઉપરાંત અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. રાજ્યની અંદર ઠંડીનો શીત લહેર છે ત્યારે ડીસામાં તેર પોઈન્ટ ચારે તાપમાન પહોંચ્યું છે, વડોદરામાં ચૌદ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે, જ્યારે ભુજમાં તેર પોઈન્ટ નવ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. ઠંડીની સતત શીત લહેર છે તે જોવા મળી રહી છે અને તેને જોઈને અમદાવાદની અંદર લોકો પોતાની રીતે રિવરફ્રન્ટ પર વોકિંગ કરતા અને સાયકલિંગ કરતા પણ નજરે પડી રહ્યા છે. લોકો પોતાને ફિટ રાખવા માટે સાયકલિંગ કરતા નજરે પડતા હોય તે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે. અમદાવાદીઓ સાથે વાત કરીશું. કાકા, આજે કેવો ઠંડીનો માહોલ?
સારો છે.
સારો છે. શું કહેશો, ફિટ રહેવા શું કરવું પડે?
હમ. ફિટ રહેવા
ચાલવું પડે.
ચાલવું પડે, સાયકલ ચલાવવી પડે.
અમદાવાદીઓ જે છે તે રિવરફ્રન્ટ ખાતે મોટી સંખ્યામાં ચાલતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, સાયકલિંગ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર સૌથી શ્રેષ્ઠ જો વોકિંગ માટે હોય, સાયકલિંગ માટે જો કોઈ સ્થળને ગણવામાં આવતું હોય તો તે રિવરફ્રન્ટ છે અને રિવરફ્રન્ટ પર મોટી સંખ્યામાં અત્યારે વોકિંગ કરતા નજરે પડી રહ્યા છે, તેની સાથે જ સાયકલિંગ કરતા પણ નજરે પડી રહ્યા છે. અમદાવાદના તમામ જે ગાર્ડન છે તેમાં પણ મોટી સંખ્યાની અંદર લોકો અત્યારે નજરે પડી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ઠંડીના માહોલ વચ્ચે અત્યારે અમદાવાદીઓ પોતાને ફિટ રાખતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.